સુરતના ઉધનામાં બાઇક અને એક્ટિવા વચ્ચે ગંગફાર અકસ્માતની ઘટના બની હતી. આ અકસ્માતની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્ર અને ગોડાદરાના ભક્તિનગરમાં 34 વર્ષીય દીપક મનોહર પિંગલે પરિવાર સાથે રહે છે. ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝ ખાતે નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત 20 એપ્રિલના રોજ સવારે દીપક એક્ટિવા લઈને જતો હતો. તે દરમિયાન ઉધનાની લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝ ખાતે અકસ્માત થયો હતો, જેથી ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. એક્ટિવા ચાલક દીપક અને સામેથી આવતી બાઇકના ચાલકે આગળ જતા ટેમ્પો ઓવરટેક કરવા જતા સામેથી આવતા દીપકના એક્ટિવા સાથે અથડાઈ હતી. એક્ટિવા અને બાઇક સામસામે અથડાતા બંને ચાલકો નીચે પટકાયા હતા. એક્ટિવા પર રહેલા દીપકને શરીરના ભાગે ઈજા પહોંચી હતી, જ્યારે બાઇક પર સવાર યુવક અને યુવતીને પણ સામાન્ય ઈજાઓ થઈ હતી. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે અકસ્માતમાં મોપેડ અને બાઇક ચાલકોએ હેલ્મેટ પહેર્યા હોવાથી ગંભીર ઈજા થઈ ન હતી. Bureau report, S24 news, Surat.